હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે હજી ભેંસ દોવાની છેલ્લી બાકી છે, કારણ કે આજ તો હું હુઈ જઈ હતી, મોડી ઉઠી, આજ મોડું થઈ ગયું હે. તો બન્યા રહો અમારી સાથે.
ઓહો.
સક્સેસ થઈ ગયું તમારું કામ. હો, બહેનો લઈ જાવ બધા, દૂધનો ટાઈમ થઈ ગયો, મોડું થાય.
બહેને લાવી દો આ બાજુ.
બહેનો બધો આ બાજુ હરખો ઢોકણો વાખો, કારણ કે આ તો છોટી ગાડીમાં દૂધ લઈને જવાનું હો.
આજે મોડ થયો. પેલી ગાડી જઈ ગેસ પુરાવા.
છોટી ગાડી ગેસ પુરા જઈ આ ભેગી હે, પણ
આ ભેંસ એકલી દોવાની બાકી છે.
આ છેલ્લી બાકી હે. આ ભેંસને કાયમ છેલ્લો જ વારો હોય, કારણ કે આ નટકારી હે ખેલવાળી, એટલે.
ઓના પગનું ઉકેલ નહીં આવતો કોઈ.
હવે ના આવવાના, 12 મહિના થઈ ગયા બાપડે, શું આવે પગનો ઉકેલ? પણ ડાઈ હે વળી દોવા દે.
હા, આવી હતી ગાડી.
આવી ગઈ હતી જ વાર દે. હેડો, હેડવાન કરો.
આવી જાય તો વાળી દઈએ.
બે બેણીઓ ભરેલી હે.
તો મિત્રો, આ પાડાની કિંમત શું આવે એ કોમેન્ટ કરજો. ચમકવાનું વિચારવાનું વેચવાનું અને આપણે બીજો લાવવાનો આનાથી મોટો પાડો મસ્ત હ, પણ હે ને તે હેરાન બહુ કરે. જોઈ લો, આ રે પાડો. આઈ ગાડી. હા, ફોન આવી જા, હું ગાડી વાળતા હું. તો હવે આપણે આ ગાડી નહીં વારવાની, ચમ કે પેલી ગાડી આવી જઈ. ફોન કરી દીધો,
આઈ એને રવા દે. નહીં કહેતી તું આઈ ગાડી.
કર્યો ફોન.
વાર દે ફટફટ, હેડા મને વાર દે પિતા પપ્પા.
બહેણીઓ બહાર આવી જઈ. હવે આપણે જવાનું દૂધ ભરાવા.
વાર દે, વાર દે, દૂધનો ટાઈમ થઈ ગયો.
ના
મેં હા ત્યાં કુરી આવ્યો હું.
ક્યાં?
હા.
ત્રણ બંધ હતો કે બેટા ના લિંક ફિટ કરાવી દેવો. મને ગમે તે સારું
પેલો દરવાજો ઉપર ચડી ગયો.
મેલો મેલો મેલો, હેડો ફટોફટ બધું. લોક ના થઈ ગયો હોય, લોક થઈ ગયો. મેલ દે કન બીજે. આપણે દરવાજો બહુ વીઆઈપી છે. એક બહેણી આવી ગઈ, આના ઉપર બીજી બહેણી આવી જા. એવરેજ આલા જોરદાર.
એક લગી રાખો.
હા.
એવરેજ હાલા હે હાથે કરીને તમે બધું પેલી કરી ઓના ઉપર.
હવ બિલ્ડિંગ બનાવી દીધી હે ત્રણ બહેણીઓનું.
બે જોડો રાગ રાગ જવા દેજે.
હા હા.
ઓને ઉતાર દેજે સરકારી.
જા દે.
જા દે ઉભરી જા હારે.
એ ભાઈ ગાડીમાં પડે તો ના હોય.
ગાડી પડે. હા,
હા, મારી જોડી. હા
આ રાગ રાગ જા દે, રાગ રાગ દૂધ ના સૌકાય. મને ફોન મેલવાનું કે જાય નહીં મેલ દીધું.
હા,
બોલની બાકી ફોન મેલવા
બીજા શું બાકી?
બસ અમને લઈ ગયો.
તો દોસ્તો, હું ગાડીમાં ગેસ પુરાવા જતો સવારે વહેલા, તે મોટા પંપ બંધ હતો.
આ ટાઈગર દૂધ નહીં પીવાનું બેટે.
પછી એ ગાડી જવા દીધી મહેસાણા. 15 મિનિટમાં ગેસ પુરાઈને મહેસાણાથી આવતો રહ્યો.
એ દૂધ નહીં પીવાનું તારે?
લા હેડજે, મારે પેલું ભરજે ડોલ.
શું કરવી ડોલ તમારે?
ટાઈગરિયા દૂધ પાયું?
ટાઈગર આયો પીવા તો.
હા ટાઈગર
દૂધ તો પડ્યું હોય, ખાઈને આલ્યું હોય.
પીતો નહીં? પી લે દૂધ.
જોરાવા
દૂધ પીતા જેટલું જોર આવે.
કેટલો મોન આયો.
લઈ લે, ના પીવાનું લઈ લે તું તાર
લે ડોલ ને તારીને વેરતો હેડ, પી લે, પી લે. તાર નહીં પીવું?
લઈ લે
લઈ લાવું ના પીવાનું?
લઈ લે.
હા લે, તમે લઈ લેજો, જજો. લાવ હું પકડું, તમે દૂધ લે.
હવે પીવા ના, હવે પીવા પીવા પીવા.
ના ના, લઈ લ્યો, પીવા દે. હું બી ગાય ખાવાનું દઉં. ઠંડીમાં હવે ખાવાનું કરો, ખાવાનું
તો દોસ્તો જો,
સારું સરકાર રહી ના થાય સારું.
સવારે વહેલા ઉઠી એવી ધોળામ ધોળ થાય. અને
ધોમ ધોતો જબર થાય. હું
એ તો આ મોટા પંપ બંધ હતો એટલે ધોળા ધોળા થઈ, નકર તો ચિંતા નથી. મારે ડોલ ભરવાની કહું ના, હું કોઈ ઊભો જ નહીં રહ્યો ને.
ખાલી રહ્યો ડબલે જા જવું. મેરા કરીને આવશે. હાલ જો હાથે પેટુડી એટલા બધા ભરાઈ.
હાલ જો નહીં કે આવ્યો નહીં.
તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમારા કોમેડી વિડીયો જોવા માટે વિરમ ઝાલા કોમેડી ચેનલ છે અમારી. તમે જબરજસ્ત સપોર્ટ કરો છો, એમાં 10,000 સબસ્ક્રાઈબર થવા આવ્યા છે એ ચેનલમાં પણ. અમારી બીજી ચેનલને પણ જબરજસ્ત સપોર્ટ કર્યો, 34,000 પહોંચી આજ.
ચલો, તમારું ડબલું.
જો હવે ડબલે જવા દઉં ને,
એટલે બ્લોક પૂરો કરી દો.
બ્લોક તો પૂરો જ છે.
અને હેડો જલ્દી, મોટો થાય ઘેર પછી દૂધ ભરાવાનું થાય.
એ તો વાંધો નહીં, એ તો આપણું દૂધ લીધા ઓછો જવાનું. તો દોસ્તો, જો આપણે આ કોકરો નખાયો હે, કોકરેટ હજી બીજો નખાવાનો છે. ચોમાસામાં બહુ તકલીફ પડે છે. બીજા ફોનમાં ફોન આવ્યો, કોનો આવ્યો હોય જોવું પડશે પાછું. કિરણનો ફોન આવ્યો. હા, એ અન્યને આવે, હું આવું. તો દોસ્તો, ચેનલ ઉપર ના આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you. જો આ નેળિયું જાય સીધું ગોમમાં, અમારા સીધું ગોમમાં. આ નેળિયું સીધું ગોમમાં.